JAY BHADERVIR OFFICIAL.
Diwali જ્યાં તો હું ટાઢ પડે છે ભાઈ, જબરજસ્ત ટાઢ પડે છે. એટલા ઢોરોની ઓગા નાખે ને તો ઓગા હે વેણી ખાઈ જઈ છે સાપ. અને સારું છે કે પેલા મગલાના વળી લેબડા છે ને બે ત્રણ દાડો વળી પોષણ થઈ જાય છે. શું કરવાનું? કેમ કે સૂર્યો તો કરવી જ પડે. કે આવા શિયાળામાં બધા ઢોર બાપડો મરી જઈ, આપણે તો બે મુઠ્ઠી ગોદડો લઈને હુઈએ, પણ ઢોરો તો હું બાપડો બોલવાનો છે, મને નાખજો ભાઈ. ઓને કરવું જ પડે થોડું. પાળી આવે લે અત્યારે મગલાની જઈને લેબડો બેબડો પાળી આવો અને લઈને જતો રહું સોને. મને અત્યારે થોડો આવી જાય. આટલા મને કોક જોવા જે આવી જ નહીં પાછું, આ પેલો એક્સલ વગરનો આવી જાય એવો છે પાછો. કેમ કે એ તો ડીશિંગ ડીશિંગ કરતા આવી એવા છે. પણ એક લેબડું તો એક ટોશ જ મેલી છે આવડી જ કાપ કાપી નાખ્યું છે. હમણાં સીધા આવતું નહીં હોય એમાં કે આટલી ઘડી સાંજે કોક વાત મળી હોત કે ગોમમાં લેબડા કાપી ગયું, લેબડા કાપી ગયું, કાપી જ નાખ્યો છે. બે ત્રણ દાડા હેડ્યો. હવે એક લેબડું થાય છે, વાંધો ઉલાળી મેલવું છે. અને કાલે એક બારો થઈ રહ્યો બીજો. મને પેલા કાપી નાખવા લે ફટફટ, તો પાછું આવી જા કોક તો લોસા પડું પાછા. કોઈ સજ નહીં, મને જોઈ લેવા લે પાછું. કોઈ સજ તો નહીં, દેખાતું જ નહીં. અત્યારે તો કોણ આવશે? મને ચડવા લે અધર અધર ચડી જવા લે. પેલો મને બે ચાર ડાળો કાપી ચાલુ જાડો જાડો છે. મારે બે ઢોર છે, કેટલું લઈ જવું? 500 ડાળો હોય એટલે ઘણું થઈ ગયું મારે તો. કોળીએ પાછી એવી ફરસી જેવી છે ને, ત્યાં તો મેલતો હત રાખવી પડે, કુલાળી મેલે ટોટિયો બોટિયો. કોળી એવી બનાવરાઈ છે શેઠોજી રાધનપુરથી લાવ્યો છું. વાલે હાલ તો હા, કાલ તો છોકરો તો ભેગો એ કરતો ના, તો ભેગો એ કોણ કરશે? ફટફટ બોધાઈ જાય પાછું તો કાપી નાખ. ના ના, હાલ જાડું નહીં કાપતા લે, પોર કોમમાં આવે શોખ આપત પાડવા થાય. થઈ તો જવા આવ્યો છે, પછી ઉપાડી નહીં શકું તો હોય પડી રહે, કોક અસમાનું આવી જાય તો મારે લોસા પડું પાછા. એ કોળીઓ પડી, હું શું કરું? ચાલી જ રે હાલ એટલો ફટાફટ મને લઈને ઉતરી પડવા લે. કોક આવી જાય તો પૈસા વહેલી વહેલી ઠંડી ઉડાડી મેલો મારી.
હાલ તો હું તો કેળમે એવું પડતું નહીં પછી. હાય, આ જે પણ બે એવો ભરાઈ જઈશ ને, મારે તો શું હજુ દોયડું છે આ પડી. હા, ઓર હું તો સજ નહીં શોટ શિયાળાનો બાણ કરવા થારું પછી. હા, ફટાફટ ઉપાડી અને જતો રહું. પાછો પેલો એક્સલ વાળો ગણનો આવી જા ને તો લોસા પડ જબરજસ્ત. હા, ઓમ આવો કે ને તો તમે ફટાફટ લઈને જતો રહું. મારા ઢોરો નાખી દઉં તો હોજનાર થોડું લીટર દૂધ વધારે હાલ. એ બોધી નાખવા લે ફટાફટ ને મને લેન ત્યારે ભેગો થઈ જવા લે. તો આવવાનો સમય થયો છે બધો. પહોંચી જવું, પહોંચી જવું, પહોંચી જવું. મને હવે દોડવા લે ભાઈ, તો ફટાફટ કોક આવી જશે ને. અલ્યા, કોળીએ ભૂલી ગયો છું. હવે કોઈ હોમી જ પડી છે પાછી કોળીએ, પણ અમે હું કાલે આવે જ કે પડી રહ્યા લે, કાલે ઓમ આવે છે લઈ જઈએ કોળી તો, પણ મને વઘાર જઈ ઉતારવા લે કે ફટાફટ થાકે. હા.
ઓહો, હું એરંડા મારી માની શોકણ વજ્યા છે, હું એરંડા વજ્યા છે, કોક હાલવા આયેલા લાગે છે મને. ઓર તો કશું નતું, એરંડા કુકરી આવી કશું નતું પાડ્યું, પણ હું તો હાલવા આયા છે. મગલાનો હવે છોકરો પહેણાવાનો છે ઉનાળામાં, હાલવા આયા છે. ઓય તો હાલવા આયા છે, પણ તો તૂટી થઈ જાય છે. પણ હું કરવાનું? એક હમું છે ને એક બગડા છે, શું કરવાનું? એટલે ડોહે હું કરે છે?
આ ખાખેરો ઉહળું છું, હું કરું નહીં દેખાતું હું તન તો.
જોજે પાછા એરંડા માં મોટા થઈ જાય, ભૂંડ ભૂંડ આલોટા ના હોય નકર પાછો વગાડ છે.
આડો ખટકે રોટિયા.
ઓવા વાટ્યો તારો આદમી શું જોચે, પણ હું કઈ એવું કઈ છે, મને ખોટું લાગે છે.
એ તમે તો કેટલું બધું ખોટું લાગી ગયું.
વાપરું છે તું હરખું ભારો કરજે, મારે પોદો ઝેરી પડે વધારે, પાછો પાકુંડી ગયો છે બધો લઈને ભારો બજારો.
હા. અને તું શું જઈશ કે હેઠા હેઠા?
અલે હું પેલા લેબડા વાળા હેતરમાં ઓટો મારી, હમણાં જે અઠવાડિયાથી જેટ નહીં એમાં ખબર છે કે ને પાછો બાપુ મહિનો હેડા છે લોકોનો પાછો.
તારા બાપ આવા આયા છે, પાતો નહીં ભાઈ, છાકો દાડો ગોમો રખડે હે.
અલે હો પાવું તને ખબર નહીં પડતી, આ એરંડા જો કે હોઠાઈ ગયા છે ને વધારે પાવું, આ તો માથા પોક પછી કરવાનું હું
એ કોને પાયા છે? તમે પાયા છે? અમે પાયા છે.
તાણા તો કો દુવાળે પોક્યા છે ના તો શું કરવાનું?
તે દુવાળે અમે બોકાડે છે, કોઈ તમારો ખેવો ડાયપર છે? અને રોટિયા
હા તો સોની મોની મોય સાલે મોય કોદા ખોતર દે ને મોય પોદો લે હું પેલા ઓના કા બાપુ મને કોઈ બાપલો બાપુ મહિનો કઈ ના આવે ભાઈ, ટાળે હારી પડે છે.
ઓમ જા જા ઓટો મારી આય. એ તારો બાપુ મહિનો તો સુધારવાનો છે.
ઓ ઘઉં બહુ તો વાયા છે, પણ આ કોક આપડી ના પેલું કઈ નાખા ટાળ ઉડાડી જાય. આપણું તો ડોહે હું આવું તને.
હા. એ
એ હા, મારી માની શોખન જવું તો પડશે હેતર મોટો મારો આ પાયું છે ને ભાજ્યાને કીધું તો પોણી હરખો આ બાજુના હેતરમાં પેલા એનામાં જતું રહ્યું, કેટલું બધું તોડી નાખ્યું છે મારા હેઠો ને બેઠો. પેલા હેતરમાં તો જોવું પડશે, આમ નવો સારું માલ ભાળીને તો પેલા હેતરમાં તો જૂનો તો જોવાય નહીં જતો. હાય જવા લે, મને શાંતિથી રાગ રાગ જવું પડશે. ના કહો પાછું અત્યારે નક્કી ના હોય પાછું, કોક આ તો દીવા આપણી પેલી કરી જાય, ટાળ ઉડાડી જાય. હવે નક્કી ના કહેવાય, તપાસ તો કરવું પડશે મારે, નકર હેતરમાં જોવા જતો નહીં. આ હાળી બીમારી પગવાની એવી આવી ગઈ ને મારી માની શોગન, બધું હેતીમાં કોઈ ભલી વાર નહીં આવતો, પણ વળી તોય ભગવાને બે વરહી લમણો કર્યો છે, તે વળી ઢાળો પડ્યો છે. અને બૈરું એ આખો દાડો લીધા ઉભું પેલો છોકરો તો હું અમદાવાદ કાઢ્યા છે પાછા, હું તો પાછા દિવાળી કરવાય નતા આયા પાછા. હું તો કઈ ના, મારા બાપુ મેણો માર માર કરો પાછા, મેણો ખમાતો નહીં કેટલા કરવું એ રહે તો ના આવું હોય તો સટકાવ ભણવા કાઢ્યા હતા, ભણ્યા નતા ને હું તો જતા લે પેલા હેતરોમાં ફિલ્મ કોક પાછું તો આપડે ટાડ ઉડાડી જાય, નક્કી ના કહેવાય, જવું પડશે તો ઉતરાય એવું નહીં હોય પાછું, મને તો વચ્ચે ઉતરવું પડશે. અને એક બાર તો પગોની બીમારી છે ને, ઢાળ તો ઉતરવા કાઠું તો પડે છે. મારી માની છોકરા લપસી ના પડું, નકર ડોહી કે જોતો ને જોવા દે હું કરીને આવ્યો. અરે આ મારા હાળામાં હાસી કરીને જ પડવાનું હું તો. હાય લાગરા ગહણી ગહણી ઉતરવું પડશે, ને કે મારો ટોકો તો ફરી તો ગયો છે ને, આમાં વધારે ફરી છે. હાય હેતરોમાં હેતરોમાં પડ્યો તો ખરો, પણ હું સાફ કરી નાખો ને ડોહી કે પાછો સો આલોટીને આવ્યો છું તું તો જવું પડશે હેતર મોટો તો મારવો પડશે મારે. આ કંજાળીઓ ને બંજાળીઓ બહુ થઈ ગયું, પણ ઓહો પેલા એરંડા હારા છે, પણ આ એરંડાનો કોઈ ઢાળો ભલી વાર નહીં. ઓહો જો આખરે મારી તો ટાળ ઉડાડી જ નાખી દો હોય તો જોવા જવું પડશે, કે તો બધું શેટી રહીને એવું દેખાય છે. આ ધરોઈ ખોતરી છે આ એવું કને જીવન બાપા વાઈ હોય ને એ પાછી બધી શાપ ખોતરી નાખી છે. જો કે આ ભૂસા કઈ નાખ્યા છે આ લેબડા. હા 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 હા, એવાને તો ખબર જ નહીં હોય કે આ મગલાનું ખેતર છે, આ લેબડા મેબડા વાઢી દઈએ છે, એવાને શરમ નહીં આવતી હોય પૂછી. આ બે ત્રણ દાડા ઓટા ના મારે એમાં તો લેબડો પાડી ગયા છે, આ સારે મય લઈ ગયા છે. મારી મની શકન કરવાનું હું આ તો હોય તો જોવા નહીં આવતા એટલે તો રણ વાળ્યો છે. આ તો હારો લેબડો બહુ મોટો ભારે હતો ને, હો હો ખાસા બારા પહોંચી ગયેલો છે, પણ હેડુયા પાડ્યું છે, જબરું કોક કરેલું છે. મને કોક કરવું પડશે તો ખરું એના માટે. થઈને હું શું કરવાનું? અરે આ કોળીએ હોય પડી છે મારી માની છોકન. જો કે ઈવાને તો ખબર નહીં પડતી હોય કેવો લાકડો ટાળી હોય નાખ્યો છે, ના વસ્તુ તો ભૂલી જાય છે. હાળી કોળી તો જોયા હોય એવી લાગે છે, પણ આલું નક્કી તો ડાયરેક્ટ કેવું એ રીતે મારા વસ્તુ કની છે. ના ના હોય મેલવા લે, હોય તો હથ રાખવી પડશે બે દાડા. આ સાલ લઈને બપોરે ઘેર અમે જતા રહીએ છીએ ને, એવા ખરા બપોરે તો હોય કોમ દીકરો તાજો પાળ્યો છે જો ચોર તો કોક જબરદસ્ત ખરા બપોરે હથ રાખીને જાય છે ખરું. આમાં હું કોક દવા કરી મારા બચ્ચાને કહેવું પડશે, બચ્ચા મારી તો પોસ્ટ નહીં ચોર પકડવાની, તું પહાડ રહીને પકડાવજે. લાકડો નાખ્યો છે હોય બધું કામ કર્યું છે, હેડો લાકડો તો મિલતો જ હોય, પાછો બાપુ મહિનો તો તાપવા તો થાય કે નકર તારે ગેસ મોંઘા થઈ જાય પાછા રોધવામાં કાઠું પડે એવું છે. જો કે એવાને ખબર નહીં પડતી હોય, અમારા બાપા એવા આયા છે અને એવાને એટલે ખબર નહીં પડશે. આમાં ઘેર ધોમેણો રાખ્યો હોય તો વાવવું પડે, આ કોકના આશાય ના જીવાડવા પડે. એવાને દૂધ ખાવાનું અમારું પાણી ખાવાનું હ. ત્યાં લેબડા બેબડા પાળી જતો હોય એવાને નહીં ખબર હોય. અમે આ પરસેવા માટે એ કરી મને મજા આ અક્કલો જતી રહી છે. આ શહેરમાં વગરનો શિયો મૂર્ખો હ, મને ઓથી ઢાળ સલવા લે છે ડાયરેક્ટ જ, ઓથી ડાયરેક્ટ જ જવું પડે. અને બચ્ચાને કેવું પડે, બચ્ચા તો મારા હંગાથી એક દાડો કોક કરજે, આ સોર પકડવો પડશે, નકર ઢાળો નહીં પડે. હા જો કોઈ વથાય ને બારે બાર જતો રહો એવું લાગે છે. પણ જો કઈ એક ડાળું મેલ્યું છે, પાછું શું સોગું મેલ્યું છે જબરદસ્ત. હા જઈને કેવું પડે ડોહીને બધાને કેવું પડશે, નકા તો સાપ લેબડા ખવરાઈ બાળ્યા છે ને મજી ધરોયા લઈ ગયા છે ને સાપ જવા લે આમ.
મારી માની સોગન સાહેબ ભૂંડાઈ રપેટ રપેટ કરી નાખ્યા છે. અને એક તો વાયર લાવ્યો તો થોડો હોય પડે છે અને થોડો પેલા થોભલા પડે છે. એમ કરીને એક થોભલાથી દોરી મારી તે હોમમાં પેલા હેડા લોબ કરવી છે. પૂંછ્યું પે હા ઓ મરડા ના પોદવીએ ના ખાય. પેલો રોજડો ને બોજડો આઈ આઈ ને ચાપ પેઈ જાય છે હેતરામાં. તાણે હું આપ કંટાળી ગયા છીએ મોની મો તો કશું આમ રહેવા જ નહીં લેતો. ને કુણી કુણી માળો ખાઈ જાય છે આઈ આઈ કુણી કોણી ના ના તો કોઈ વના ખાવા વાઈ વાઈ અમે તાણ
અરે માની જોગા ના ના જો કે એવાના બાપાએ વાયા હોય લેબડા સારો વાયો હોય ને એમ તો જો કે ખરા બપોરે સારો લઈ જશે લેબડા પાડી જશે, એવાનું શું ખબર છે મગલાના હીસી પાડ્યું છે.
કંટાળી ગયા છીએ શા. આ વળી શિયો બોગા પાલતો પાલતો આવે છે. એ જાવ આમ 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 કિકારીને રાળે પાડે હો આમ.
આખો અ ભરત, અરે તારા કરતા તો હું કરું તો
યાર આ ભૂલ હેરાન કરી યાર, કુણી ને કુણી એરંડાની માળો ખાઈ જાય છે.
તારા પૂંડ પેચો પડે છે મારા સારિયા પેચો પડે છે, તે લેબડો ને લેબડો શાપ પાડી દે છે, શાર ખોતરી દે છે, લેબડા પાડી દે છે.
ત્યાં પેલા લેબડા વાળા ખેતરમાં.
અરે હવે તું જોઉં તે હાથ રાખીને પાછા કઈ કઈ મગલાન વધારતા કઈ એરંડા હારા જેમ કરીને કઈ જોવા નહીં આવે પણ બધું પાડી દે છે.
ના ના તમે ઓટો મારતા હોત તો
અરે હું ઓટો મારો બીમારીમાં તો યાર જોઈ જવાનું જ નહીં આ દિવસ તહેવારોમાં તો.
ઓહો પાછી તમારે યાર દવાખાનું હતું કે વચમાં?
શું કરે છે તું?
આ યાર ભૂંડોનું સગવડ કરતો હતા, વાયર બોધવો છે.
હોભળે છે ભૂંડા તો વાયર બધાવા મોકલ્યું પેલા મારા ભજ્જા ને તું મને હોભળે છે કાલે ખરા બપોરે તું તૈયાર થઈ જજે.
ઓવા
એ ઓહો સાદો લેબડો પાડે ને હમણાં જ ગયો છે
કાલ બપોરે તો કોક કરીએ,
અને એનો પકડવો તો રંગે હાથે કેવું તો કે તારા બાપા આયા છે હોય.
કોક કોક પ્લાનથી કોમ લઈ આવીને પાળીએ પ્લાહો પાહો પાહો બનાવશું.
અરે પ્લાન ઓહો અરે તું જો હોભળે છે, આ વાયર તો છે તારા કને
પાહામાં જ પાળી આવીને વાયર હું લેતા આવ્યો, મને કટકો બાકી.
અને ઓનો પાહો કરીને પકડવા છે ને એવા મારવા છે ને ઓન તું જો પેલો ભૂંડ ના પહામ ખેસાય.
હું કાલે બપોરે પાહો બનાવીને લેને જ આવ્યો.
હાર તો કાલ બપોરે આપડે તો તૈયાર થઈ જા.
ના ના તું તૈયાર રહેજે,
હારું હું તૈયાર થઈ હું જાઉં છું ને તું તૈયાર રહેજે.
તું કાલે લેબડા વાળા ખેતરમાં હું આવી ગયો.
ઓહો હું તને ભેગો છું ખેતરમાં.
હા હા તું ભેગો થજે.
હાર હું જાઉં છું.
આ તો જોવા જ નહીં.
અને હોભળ કે એમને વિશ્વાસ જઈશા કહેતો જા કે.
હા. એ હું કેવું છે રે, પાછો બોલાવું છે.
અરે ઓમાય કી યાર, હું નાહી જઈશ એમને.
હું છે કે?
કે વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
ઓ મિત્રો, મારી માની શકન મારા તો હેતરમાં હમણાં જોવા નહીં ગયો પાછો. તે 100 રૂપિયા જો પડે લેબડો ને સાર ને બધું શાપ લઈ જાય, ટાઢ પડીને અમે સાર લેવાનું ચાલુ કર્યું છે.
ઓવે, આજે તો એવો પાડી જશે ને કાલે મારો પાડી જાય.
ઓહો, વાનોય પાડી જાય. એટલે સોરને તો રંગે હાથે પકડો.
તાણ
પછી અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આ ભાગમાં તો તમે જોયો જોયો, પણ બીજો ભાગ જોજો, સોરને ભૂંડના પહામ પકડવાનો છે.
આ પહેલો ભાગ છે ને બીજો ભાગ આપવાનો જ તો હનો હ.
ઓહો, અને બીજા ભાગમાં એવા ભૂંડને જેમ પકડવાનો છે ને સોરને એવો મારવો છે ને, તમે હત રાખજો પાછા, જોજો પાછા. એટલે બે બે ભાગ હોત તો તમને માહિતી મળશે. અને અમારો વિડીયો આગળ આગળ શેર કરજો અને બીજા ભાગમાં મળીએ છીએ. જય માતાજી મિત્રો.
અને હોભળાય, કાલે બપોરે તૈયાર રહેજે.
હા. હા, હું આવું તો જલ્દી રહેજે.
આ હું પાહો વાળીને જ લઈને આવવાનો છું.
અરે તૈયાર રહો, ભૂંડના જેમ પકડવું છે તું.
એમ તો પેલા ભૂંડ પાડે એમ પાડવો છે.
તરફડીએ મરાવો છે.
તાણ હું એ જાઉં આમ ખેતરમાં.